મહાત્મા ગાંધીજીની પુણ્યતિથિ નિમિત્તે કચ્છ જિલ્લા કોંગ્રેસ પરિવાર દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભુજ ખાતે આવેલ ગાંધીજીની પ્રતિમાને દરકાર ન કરવામાં આવતા નગરપાલિકા સામે સવાલો ઉઠ્યા છે. Story report by Karan Vaghela, Bhuj.
આજે મહાત્મા ગાંધીજીના નિર્વાણ દિન નિમિત્તે કોંગ્રેસ પરિવાર દ્વારા એમને પુષ્પાંજલિ અર્પણ કરી એમના કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. પૂજ્ય ગાંધી બાપુને રાષ્ટ્રપિતાનું બિરુદ મળ્યું છે અને એમણે આઝાદી માટે પોતાનું જીવન ખર્ચી નાખ્યું. વિદેશમાં વકીલાતની પ્રેક્ટિસ છોડી અને દેશને આઝાદી આપવા માટે એમણે જે કષ્ટો વેઠ્યા, સમગ્ર દેશની જનતાને જાગૃત કરી, એક તાંતણે બાંધી અને અંગ્રેજોને હટાવી દેશને આઝાદ કર્યું. એટલા મોટા મહામાનવની આજે સત્તા પર બેઠેલા આ ગોડસેની વિચારધારાના લોકો ગાંધીજીના અસ્તિત્વને મિટાવવાના જે હીન પ્રયાસો કરી રહ્યા છે, એનો આ એક નમૂનો છે કે ભુજમાં ચાલીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, નગરપાલિકા છે, એમના પહેલાંથી આ એમની પ્રતિમા બનેલી છે, આ સ્થાનક એમનું બનેલું છે. આની કોઈ દરકાર લેવામાં નથી આવતી, નથી સાફ સફાઈ કરવામાં આવતી. ગાંધીજીની પ્રતિમાની ખરાબ હાલત બાબતે કેટલાક વિકૃત લોકો અવારનવાર એમાં એમને નુકસાન પહોંચાડી જતા હોય છે પ્રતિમાને. એ બાબતે અવારનવાર ચર્ચામાં હોય છે, વિવાદો થતા રહે છે. પરંતુ આ નગરપાલિકાના નિર્ભર તંત્રને અન્ય જગ્યાએ કરોડો રૂપિયા જ્યાં ભ્રષ્ટાચાર થઈ શકે ત્યાં ખોટા વેડફવામાં આવી રહ્યા છે, પરંતુ અહીંયા સામાન્ય ખર્ચો કરી આ પ્રતિમાને એમને યોગ્ય માનભેર નથી કરી શકતા. અને એમને એમ છે કે આમ કરી કરીને ધીમે ધીમે ગાંધીજીના અસ્તિત્વને મિટાવી દઈએ, પરંતુ આ બધી એવી હસ્તીઓ છે કે જે આમ મટશે નહીં. ઇતિહાસમાં અમર માણસો છે અને જેમણે એમના બલિદાન થકી દેશ એમને યાદ કરી રહ્યું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.